જો એટલે ભાઈ, હવાર હવારમાં ઓલા ડુંગરા માથે બે દેખાય છે. આ તમને ટપકું દેખાય ને, એ એક આવે છે, બીજો એક ત્યાં બેઠો છે. આ એટલી દૂરી છે આપણથી કંઈક. હવાર હવારમાં દર્શન થઈ જાય. અને એની હેઠે હુર છે, હુર, you know હુર, हुर को ढूंढ रहा है वो लायन, लेकिन हम धीरे से यहाँ से सरक जाते हैं, सीधे निकल जाते हैं। જય દ્વારકાધીશ મિત્રો, કેમ છો બધા મજામાં? સ્વાગત છે તમારું બધાનું એનર્જી ભરેલી એક નવી સવાર સાથે. તો મારું નામ છે અજય અને આપણે નીકળી ગયા છીએ ગાંડી ગીરની અંદર ખાડું લઈને. કેમેરાની પાછળ મસ્ત મજાના દ્રશ્યો છે, એમની પણ તને થોડીક ઝાંખી કરાવવું એમ તો ન કહેવાય, દર્શન કરાવવું. વાહ, હા તારે ના ડુમર ડુમર. મારે બોલવાનું કાંઈક હોય ને બોલાય કાંઈક જાય છે હવાર હવારમાં. હા, એના ડેમના પાણી લે છે હિલોળા. શિયાળાની રજ થઈ ગઈ હો ભાઈ, હવે ધીરે ધીરે મળી ટાઈટું પડવાને. વાહ, ખૂબ સરસ એવા દ્રશ્યો, માહોલ અને વાતાવરણ. મેં કીધું એ કઈ બાજુ બગલું ભાગ્યું ભાઈ. સારું હાલો, તો તમે લાઈક, શેર, સબસ્ક્રાઈબ અને કોમેન્ટ કરો. વિડીયો ફૂલ ક્વોલિટીમાં અને એન્ડ સુધી જોવો, મજા આવશે, આનંદ થાય. બે ઘડીક મજા, શું કહેવાય, આમ લુપ્ત લ્યો વ્લોગનો, એવું કંઈક જ હોય ને. હા, આપણે એમ બોલતા ન આવડે પણ શીખી જાઉં. હા હા, માથા હાલ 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 માથાળ યાર, તારી સિવાય બધું ખોટું છે આ બધું. અમારો આઈફોન 16 પ્રો મેક્સ ને પ્રો મેક્સ ને જે તે બધું એ જો આ જ છે આપણું. સીધો 1.5 લાખનો આઈફોન આવી જાય એમાંથી. માથાળ હાલ, તારો આઈફોન લેવાનો છે, હાલ વિયા કયા કામાં દિવાળી આવે એટલે ટાઈમ નથી અમારી પાસે. પછી આમાં શૂટિંગ સારું નથી આવતું, તને વેસીને કંઈક લેવો તો હોય મોંઘો ફોન. સમજી ગઈ ને તું? સમજી જાય ભાઈ આપણી ભેહું. સારું હાલો, એ બધું કરો. મારા વાળ જોઈને ખોટા કોઈ શરમાતા નહીં, નવરાઈ ન મળતી મને. હા ભાઈ ભાઈ, ઓહો, આ પાણીમાં કંઈક ખૂતે છે, કવડા છે, કંઈક જામરા શું કહેવાય કે ડામરા, હા એ કંઈક મને ભૂલાય બહુ જાય યાર. ફટાફટ ભેહું નીકળી જાય ઓલા કાંઠાને. આ એને આમાં હાવા જોવાનું મૂકે છે. મેં આગળ દર્શન તો કરાવ્યા, એ બીજાના મૂકે છે એ બીજા. હું ફટાફટ આગલો વિયો જાવ ઊભી રે. હા ઓકે, ચાલો આમ વયા જાય. અને હાવત બાવત હોય તો આપણે વહેલા હારી ખબર પડી જાય. સારું હાલો, તમે એ બધું કરો, પાછું હું વાત યાર હળી જાય તો યાર આમના બ્લોગ પૂરો કરી નાખી સવાર સવારમાં જ. હવે મારે તમને આખો દી દેખાડવો છે. મિત્રો, આવા કંઈક અહીંથી નજારાઓ છે અને જોરદાર પવન ઉડે છે. અને ભૂર ઉડ્યો કહેવાય, ભૂર ભૂર ઉડે હો, હુકવી નાખે ખડને, એવું કંઈક હોય ને. આ ભાઈ બહુ એવી હવા આવે છે અત્યારમાં. વાહ, છોડ તો બધું હુકવી નાખશે યાર. આમ નામ જો ભોર વિડા કરશે તો. પણ વરસાદ નથી જોતો ભાઈ આપણે હવે, કા બહુ કંટાળી ગયા વરસાદ એમ. હવે વયો જાય તો વાંધો નહીં. હા, ખેતરોમાં થોડોક પાણી વાળવા જો હે, પણ નથી જોતો હવે. પણ એ આવશે, મને ખબર છે. ન બોલાવો, ન જરૂર હોય ને તે દી જ આવે. અમારે તો આખું ચોમાસું વેરહો બહુ ઓછા ગેપ આપ્યો. વેરહો જ છે એક ધારો હાવ. એ આ ઓ એટલે બધી બાજુ હાવ જ કે આનું શું કરવું? એક તો આ પવન હોય એમાં સંભળાય એ બહુ, ન સંભળાય તો ઓછું ટેન્શન, પાછું સંભળાય પાછું. હે વાંધો નહીં, જોઈએ છે કાં આવત બાવત આવે તો. વાસડો તો નહીં રહ્યો અહીંયા, શું કામનો છે? બીજો અહીંયા છે, ત્રીજો આમ છે, ત્રણ તો વાસડા રાખી બલિદાન હતું. હાલે ગટીને થોડી આપી દેવાય ભલા મને, વાસડાને આપી દેવું ભાઈ. ઝાઝા હાવજ દેખાય અહીંયા, ઝીરો એક પડ્યો. આમાં તમને તો નહીં દેખાય, એક આમ છે. સવારમાં બે હતા, અહીંયા બે જોઈ લીધા. આજ કેમ આમ થાય છે આવ? ચાર હાવજના દર્શન આજ થઈ ગયા બોલો, એક હારે 18 સપ્ટેમ્બરના રોજ. અને વાગ્યા છે હજી 9, 2 કલાકમાં ચાર હાવજ જોઈ લીધા. ભેહું ને હાવજ નો જોઈ લેશું, જોઈ છે હવે. હાલો, આજમાં લગભગ ભેટો થાય એવું મને લાગે આજ, કેમ કે એક ધારા હાવજ દેખાય, એક આમ છે, એક આમ છે, બે હવારમાં મળ્યા. જો કે હવારમાં મળ્યા એ છેટા હતા, એ આમાં ચેકમાંથી આવ્યા છે. ઓલી પણ તો આપણે ઘણી વખત મળતા હોય, એ જ ઢોરો છે એ. હાલો, આજ મીટિંગ કરીએ. હા, વધારે બીજું હું ખાડું તો આમાં. હા, તો વાગી જશે યાર 2:30. છેલ્લે આપણે હાવજની વાતેથી વાત પૂરી કરી હતી અને ખાઈ પી પણ ક્યારનું લીધું, બહુ બધો આરામ કર્યો, ભેહું એને પાણીમાં ઝબોળા લીધા અને ફરી વખત માથું બાથું ઓળાવીને પાથી પાડીને થઈ જશે ઓલ સેટ. તો મસ્ત મજાનું ખાડું નીકળી ગયું છે ફરી વખત સરવા. મેં કીધું કે વ્લોગ તો રહી ગયો, હાવો તો બાવો તો હતા, પણ અત્યારમાં સટકી ગયા. તો અહીંયા હતો હવે અહીંયા એવું કઈ છે નહીં અત્યારમાં, એ ભાગી ગયા છે બપોરા કરવા છે વૈયા ગયા. હાલો, પાણી પી પીને નીકળી જાઓ. અલે પાડા, અને અલગથી કહેવાનું, આ પાડો કેવો થાય એટલે ભાઈ કોમેન્ટ કરજો, જેને ભેવામાં ખબર પડતી હોય. સારો થાય હિંગડે બીંગડે કે નહીં? સારો જ થાય ને કા? હા એમ. હાલો હાલો, પારા પારા પારા, હલે એ હાલો હાલ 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 હાલ.
માથાળ નહીં તો મારા ઉપર છે. આ પાણા બહુ છે યાર. હા, હેડી હેડી સિવા ખોટું ભાઈ. ચમકે હો બ્લેક ગોલ્ડ અમારું. વાહ, હેડી કોઈ ગજબ છે. હાલો પેલા આમાં હેરખામાં લઈને પછી વાતો કરીએ. આ બધું કાઢું હું આમાંથી પેલા તો. હાલ ઠુમર હાલ, પૈસા ઊભી મારે વાલે. કે ગીત ગાવ તમારી હાટું? નથી ગાવું, આજ મૂડ નથી. બાકી ગાય નાખે તમારી બે હાટું. મેં ગીત યાદ જ રાખેલું છે, કાલ ગાય. હાલો ઊભી થઈ જાવ, સરવા મંડો. હાલો યાર, આપણે લે અલા ગાવું ફાટ્યું હાલ. વાહ, જમાનો તો ગાવું નો જ છે. શું કેવું રંભુ, તારું શું કેવું છે? રંભુ ની યારે નો આવે હો. રંભુ એટલે રંભુ. એ પણ વયાવાની છે ટૂંક જ સમયમાં. મહિનો દી કાઢશે એટલે ટૂંક સમય એટલે નહીં, આમ તો 2 મહિના કાઢશે, મહિનો તો આ કાઢશે. જો આ હા માથા હા હા હાલ હાલ હવે ઊભી થઈ જા. ક્યાં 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 છે? લા પણ ભાગી ગયો છે વાંદરો. એટલે મારે તને જોવો છે, ઊભો તો રે મોટ બાપુ, કાંટા કરી ગયા પગમાં. ક્યાં ગયો? અહીંયા છે. જો વયો ગયો. લ્યો બોલો, લ્યો માંડ હા દેખાણો તો. ભાગી ગયો. લ્યો અહીંયા જ હતો. મેં તો જોયો પણ વિડીયોમાં ન આવી ગયો. કઈ વાંધો નહીં, વાગી જશે 4:45. દર્શન દીધા તો ખરા. હવે થોડીક વાર હતી બહેને આમ ટચ કરવામાં, ત્યાં ભાગી ગયો. હલો ખાડું બધું આ કાટમાં છે, આમાં છે બધું. હા ઊભી થાવ તમારો હાવસ છે. હાલો આમ અને છે કાંઈ બધી ચિંતા અમારે જ કરવાની હે, તમારે કાંઈ નહીં. હા ભડકીને ઊભું રહેવાનું તમારે તો કા. હાલો આમ ઊભ્યો થાવ. આ બસ પડખેથી વ્યા જાય તો એ કે ફડકા કર્યું નથી ને. હાલા ગૌઠી છે હવે તો ગૌઠી. એ હાલા હા થઈ જાવ ભે. ઈ બાજુ જતો જો આમાં કાંઈ મિત્રો યાર દેખાય એમ છે નહીં. ગઠે ગઠે હું તો ઓલે પણ બેઠો, આ બેઠો ફોન જોતો હતો આમ ઢોરે ચડીને, ત્યાં તો અમારા સામેના ગોબળ પાળી ગયો. હું તો મોટા ભાગે કોઈ દી ભાળું જ નહીં. દડકે તડખે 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 કરક કરક ભાળી જાવ એમ તો બહુ ન ભાળું. તો મિત્રો યાર, વાગી ગયા 6:30 અને ગરમી ગજબ થાય છે. હાવજ ભાઈ પડખે આવે ને સેટો જાય ને એવું કરતો હતો. ફાઇનલી તો સેટો જ છે અત્યારે તો. તો ધીરે ધીરે ઘર બાજુ નીકળી જાય. એનર્જી હાવ ડાઉન થઈ ગયા. ભાઈ, હું ભાઈ હાલતું જ નથી છોડ્યું. એનર્જી ડાઉન થઈ જાય કરક કરક ખાવ. હાલો એ હાલો એ, તમને શરમ છે? અને મારે બે શબ્દ કેવા છે પણ હું હવે નહીં કહી શકું. જોઈ લે, બાકી આવું કંઈક વાતાવરણ તો છે જો, સનસેટ થવાની તૈયારીમાં છે. હા, બગલાઓ પણ રસ્તા પકડી લીધા છે એના. વાહ, મસ્ત યાર. હાલો, આ ધીમે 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 કરતા ઘર તરફ નીકળીએ. કલાક જેવું તો વયું જ જાય પોગવામાં. અમારા બધા કેળા બધા હાવ અઘરા છે, એટલે કે ખરાબ છે, પાણાવાળા છે, હરખા નથી, એવું બધું છે. હલો, નીકળીએ. હલે ઓય ઓ, કાલા કલર, કાલા કલર છે અમારે. કોને હવે પકડી ન થકતો બરોબર.